કોઈ બી ગુનેગારો ટપોરીઓ રાજ્યના સામાન્ય નાગરિકોને કોઈ બી પ્રકારે ગતિ ઉભી કરે કોઈ બી પ્રકારે કાયદો તોડે અને આ કાયદો તોડનાર ગુનાઓ કરનાર ગુનેગારો રાજ્યના સામાન્ય નાગરિકોના હિતમાં સુરક્ષિત રખાયેલી જગ્યાઓ પર કબજો કરે અને એ કબજાઓ પર કોઈ વેપાર અર્થે દુકાનો બનાવી હોય કોઈએ ગુનાઓથી મળેલી રકમના માધ્યમથી પાકા મોટા મકાનો બનાવ્યા હોય આવા ગુનેગારોને શોધી શોધીને સરકારી જગ્યાઓ પર બનાવેલા મકાનોને ધ્વસ્ત કરવાની કામગીરી ગુજરાત પોલીસ દ્વારા ચાલી રહી છે

રાજ્યના નાગરિકોની સેવામાં ખુલ્લી